આજે મિની ગિરનારમાં આવી ગયા છે કે જે રામમઢી છે ને ત્યાં આવેલો છે. આજે મિની ગિરનારમાં આવી ગયા છે કે જે રામમઢી છે ને ત્યાં આવેલો છે. આ જોવો, અહીંયા મુરગી કુંડ છે, તમને બતાવું મુરગી કુંડ. આ મુરગી કુંડ જો આપણે જુનાગઢમાં જે મુરગી કુંડ આવ્યો ને તે જ કુંડ અહીંયા રામમઢી છે ને ત્યાં મિની ગિરનાર છે ને ત્યાં બનાવવામાં આવ્યો છે. જય ગિરનારી. આ ગિરનારને અંદર આવવા માટે ઓનલી ખાલી પાંચ રૂપિયા ટિકિટ છે, દર પર્સન ખાલી પાંચ રૂપિયા. હવે સીધા છે ને ગિરનાર ચડીએ છીએ, ગિરનારની ઉપર જઈએ છીએ. આમ જો અહીંયા જો તમે, જય ગિરનારી મહારાજ. જો ભાઈ અમે ધીમે ધીમે ઉપર ચડીએ છીએ ગિરનારની. જય ગિરનારી. ગિરનાર ભાઈ બહુ ઊંચો છે. આ મિની ગિરનાર છે કે જે રામમઢીમાં આવેલો છે. જેમ જુનાગઢમાં ગિરનાર ઉપર જેમ લીલી પરિક્રમા થાય ને, તેમાં સુરતમાં જે આ મિની ગિરનાર છે ત્યાં પણ છે ને લીલી પરિક્રમાનું દર વર્ષે આયોજન કરવામાં આવે. તમે મારા પેલો પણ બ્લોગ જોયો છે ને, મેં તમને ફૂલ ઇન્ફોર્મેશન માહિતી આપેલી છે. અંબાજી માતાજીનું મંદિર છે ભાઈ. અંબાજી માતાજીના મંદિરેથી ઉતરી ગયા છીએ અમે. ક્યાં જવાનું છે આપણે? નીચેની તરફ જવાનું છે. આ ઉપર એક મંદિર છે, પેલા ઉપર મંદિર છે ને ત્યાં દર્શન કરાવી કરી આવી. પણ ત્યાં એક દાદીમાં ગયા છે, એ દર્શન કરી લઈને પછી આપણે નિરાંતે જઈએ. ગુરુ દત્તાત્રેય મહારાજનું મંદિર છે. આ થોડીક ભાઈ જગ્યા સાંકડી છે એટલે ભાઈ જોવો થોડોક એડજસ્ટ કરીને અમારે બેસવું પડે છે.
પાછું ઉતરવાનું.
કમંડળ કુંડ છે, કુંડ ભાઈ નાનો છે થોડો.
જો ગુફાની એન્ટ્રી.
જો ભાઈ સામે છે ને બોરદેવી છે. ભાઈ અહીંયા અલગ અલગ ઘોડિયું છે, માળવેલાની બોરદેવી, કમડળ કુંડ ને એવું ઘણી વસ્તુ અહીંયા ભાઈ જોવા મળે. ગિરનાર નાનો છે ને એટલે ધીમે ધીમે જવું પડે, કારણ કે આમાં થોડીક ગિરનાર નાનો છે એટલે તકલીફ પડે જવામાં. તો હવે સીધા અમે ગુફાની અંદર જઈએ. ભાઈ ગુફાની અંદર જઈએ છીએ. જય ગિરનારી, જય ગિરનારી. ગુફા સાંકડી છે એટલે ધીમે ધીમે જવું પડે છે. અંદર દરેક દેવી દેવતાઓના છે ને મંદિર પણ છે. અહીંયા છે ને અલગ અલગ દેવી દેવતાઓના છે ને મંદિર પણ આવેલા છે. અંબાજી માતાજીના, બ્રહ્માજી એવા બ્રહ્મા વિષ્ણુ મહેશજી, રામદેવપીર બાપાના એવા અલગ અલગ મંદિર ઘણા છે. જય માતાજી. હા ગુફા છે ને વિશાળ છે, ધીમે ધીમે અંદર જઈએ. જય ગિરનારી,
જય ગિરનારી.
જય જગતનાથ. અહીં જોવો તમે વિષ્ણુ ભગવાનનો જે આ પ્રતિમા છે, ધીમે ધીમે જોજો. જય જગન્નાથ. જો જય જગન્નાથ. અહીંયા પણ ભગવાનનું દેવી દેવતાઓના મંદિર, આવા અંદર ગુફાની અંદર ઘણા મંદિર આવેલા છે. ચલો સીધા ઉપર ચડીએ. બાળકો છે ને બહુ અવાજ કરે છે. હવે સીધા અમે ગુફાની બહાર જઈએ છીએ. ગુફા સાંકડી સાંકડી છે, બહુ સાંકડી, એટલે ધીમે ધીમે છે ને જવું પડે છે.
વાંથી હાલવાનું, આ ભાઈ આવી જાય ને.
જો ભાઈ અમે ગુફાની અંદરથી બહાર આવી ગયા છીએ.
હા, અહીંથી જ છે.
જય ગિરનારી. જો હિંગળાજ માતાજીનું પણ મંદિર આવેલું છે, દાદા મેકરણ દાદાનું મંદિર. લોકો ધામધૂમથી અહીં આવે છે આ મિની ગિરનારને જોવા માટે સુરતમાં. અમે ભાઈ આ મિની ગિરનારને જોવા માટે આવ્યા. જોવો તમે ભાઈ, અમે આ મિની ગિરનાર છે ને તેને વિઝિટ કરી નાખ્યો છે. હવે સીધા અમે બહારની તરફ જઈએ છીએ. જય ગિરનારી. આ ગિરનારને અંદર આવવા માટે ઓનલી ખાલી પાંચ રૂપિયા ટિકિટ છે, દર પર્સન દીઠ ખાલી પાંચ રૂપિયા. હાલો આપણે બહાર આવી ગયા છીએ. રામમઢીએથી પ્રસાદી લઈ લીધી છે. તો અહીંથી ભાઈ અમારો વીડિયો સ્ટોપ કરીએ છીએ. જો વીડિયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તેની સાથે thank you.